જય માતાજી દર્શક મિત્રો, જામનગર હાપા યાર્ડમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જીરાની હરાજી શરૂ થઈ ગયેલી છે. લાઈવ વિડીયોના માધ્યમથી આજના બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. અને આવકની વાત કરીએ તો મિત્રો, અંદાજિત 700-800 ગુણીની આવક દેખાઈ રહી છે મિત્રો. અને કાલના ઓછામાં ઓછા 3620 રૂપિયા ભાવ હતો મિત્રો. અને અત્યારે જોઈએ તો 3400 ના 3500 એ ગાડી અટકેલી છે મિત્રો. અને હરાજીનું કામકાજ એ શરૂ જ છે. જોઈએ ઓછામાં ઓછા આજના ભાવ શું થાય છે, તો વીડિયો બનેલા રહેજો મિત્રો.
બોલે બીમારી. હા, 34, 34 થઈ ગયા. બોલીએ 34 ભાઈ બીમારી.
સારું છે સતપાઈ.
બોલીએ હા,
પછી હાલો.
34 થયા.
આ લોકો છે. સારું છે.
3415 રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જુઓ મિત્રો, 3415 રૂપિયા માલનો ભાવ.
95.
ના ભાઈ, માલ એક નંબર હુક્કો માલ છે.
35, 5, 10, 15, 15, મોટે ચાલો 35.
3515 રૂપિયા માલનો ભાવ થયો છે. જુઓ માલ મિત્રો, 3515 રૂપિયા માલનો ભાવ છે. માલ જુઓ,
35 થઈ ગયા. 5,
3500થી બીટ મુકાણી છે.
35, હા, 35, 35, 40, 50, 45, 50, 45,
ઓલું વેચી નથી ઘણું સારું. હાલે જળિયા ની આવો માલ.
આવી ઓલા મોઢું ભરશે હવે.
35, 45,
એ સમજે છે કે
45,
કરો પછી
55, 55,
કરો એક વાર. હાલો,
60, 65, 65,
હજી ના આવે આજ.
હા, 35, 65,
એક વાર ઘરના
75, હા, 75.
જયભાઈ તમને
આ સાહેબ લઈ લો બે.
3575 રૂપિયા માલનો ભાવ થયો છે. આ માલ છે મિત્રો, 3575 રૂપિયા માલનો ભાવ થયો છે. અત્યાર સુધીમાં ઓછામાં ઓછો ભાવ છે 3575 રૂપિયા.
ઓલું લખાયું હતું.
આમાં આમાં નીકળીએ કાંઈ અંદર.
હાલો સુપર હાલો.
હા, 34,
કટિંગ તો જો માલ.
34, ભલા 34, હા,
હા, હવા હાવ નથી
કાંઈ ઘટે નહીં.
બહુ વસ્તુ સારી.
હવા હાવ નથી, જોવો ને આમાં હવા ક્યાં એકદમ કટિંગ ને હવા મારે.
3445 પહોંચેલો છે ભાવ.
લાવો એક
3445 રૂપિયા ફાઇનલ ભાવ થઈ ગયો. જુઓ માલ મિત્રો, 3445 વાળો માલ જુઓ.
3490.
3490 રૂપિયા માલનો ભાવ થયો છે. જુઓ માલ મિત્રો, 3490 રૂપિયાના ભાવનો માલ, 3490 રૂપિયા.
ચોખાઈ જોવે નહીં.
હા, 3450 થાય કાળુભાઈ.
કાળુભાઈ ચોખ્ખી
80, 85, 90, 95, 35, 95, 34 95.
હા, પણ સારું જ છે, હું ક્યાં ના પાડું છું?
સારું છે, સારું થાય
હા, એમ ઉના કરતા માલ સારો છે, 95 કરતા.
બાજુવાળા કરતા સારું છે.
જેના વરવળી કાઢતા એ તો મામા હતા.
હા.
3495.
હાલો, સારું છે બધો હવે.
હા, મારો તમે આટો મારો વેચી.
3500 રૂપિયા માલનો ભાવ થયો છે.
3480. 3480.
3480 રૂપિયા માલનો ભાવ થયો છે. જુઓ માલ મિત્રો, 3480 રૂપિયા. હવે મિત્રો, આજનો ભાવ, બજાર ભાવ વિશે આપણે માહિતી મેળવી. મિત્રો, આજે બજાર જરીક નરમ છે મિત્રો. એનું કારણ છે કે માલ એવો કાલે જેવો માલ હતો, બેસ્ટ ક્વોલિટીનો એવો માલ છે નહીં મિત્રો. એટલે 3555 જેટલો ભાવ થયો છે મિત્રો. કોઈ ખાસ આજે મુવમેન્ટ છે નહીં બજાર ભાવની. કાલે પાછા મળશું. જય જવાન, જય કિસાન.